બસ મિત્રો, જો આ બાજુ આપણે આ હે ખૂંટીયો, ખૂંટીયો સંજયભાઈ ખૂંટિયા. એટલે એ જો બેઠા બેઠા માવો બનાવે છે. અને આ બાજુ આપણે હર્ષદભાઈ છે, ટચિંગ બચિંગ કરે છે. જો
તમારે ન કામ કરવું હોય
ઓ આ રીતે કંઈક ટચિંગ થતું હોય છે. અને આપણે આ સોડું છે એ ટચિંગ કરો હવે ભાઈ. આ રીતે મટીરિયલ મારી દે, પછી ફિનિશિંગ હરખું કરી નાખે. જો તમે ફિનિશિંગ બિનિશિંગ આર્ટ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી મેકી દેવાનું આપણે. આ રોકે શોર્ટિંગ આવે. બાકી હું માવો ખાવાની મજા આવે તમને ભાઈ?
બધા હાથ પાડે, કોઈ ના ન પાડે.
કેમ ના પાડે? નહીં,
બધા માવો તો બધા ખાતા જ હોય ને. જે માવો ખાતા હોય કોમેન્ટમાં લીખ કે જાના.
હા, આપણે ગુજરાતી જ છે ભાઈ.
હે, જે માવો ખાતા હોય કોમેન્ટમાં લીખ.
અને હવે આપણે છે કા ભાઈ, કેમ છે? આ જો આને હે ને કોઈ દિવસ શિયાળામાં ટાયર ઉડતી નથી, એટલે માંસ પહેર્યું ને પહેર્યું રાખે. ચાલુ કામ હોય ને તોય માંસ પહેર્યું ને પહેર્યું હોય.
હા, ટાઈટ તો ઉડતી જ.
હા, ફોનમાં શું કરે તું?
આજે લોક નથી ખોલ્યો.
લોક નથી ખોલો? લોક ખોલી શું કરવાનું?
લોક ખોલીને જોવાનો.
શું જોવાનું?
ઇન્સ્ટાગ્રામ ના, ગેમ રમવાની ગેમ.
ઇન્સ્ટા ગેમ રમવાની એમ ને? કઈ ગેમ રમે?
Free fire.
જો ભાઈ, ફ્રી ફાયરનો મોટો લવર છે આ. જ્યારે હોય ને ત્યારે કામ ચાલુ હોય ને તો ચાલુ કરીને આપણે ચાલુ કામમાં ગેમ રમવા માંડે છે. અને આ નંગ કયું કહેવાય મિત્રો? આને કહેવાય 14-11. જે એક બાજુ 14 ઇંચની આવે ને એક બાજુ 11 ઇંચની આવે, એવું આવે ને સંજય? 14-11 એક બાજુ,
ભાઈ આમ જો, આમ કેવું આવે અને આમ 11 આવે.
બરોબર. એક બાજુ 14 આવે ને એક બાજુ 11 આવે ને. રેડી એમ.
લેડીઝ કેટલા ઇંચની આવે?
આ લેડીઝ આવે. આ કેટલા ઇંચની આવે? 8 બાય 8 ની. ના ના, 8 નહીં, આ હે ને ફૂટની આવે. 12 12 બાય 12 આવતી છે.
હા, 14 કરતા મોટી હોય.
એ તો કહું હું.
હાલો રેડી, હા રેડી રેડી.
અંદર કરે બરેક આવે
ના અત્યારે ના આવતું, ઓછું આવે.
ના આવતું. અને સ્લો મોશનમાં એવો મસ્ત આવો આવે, એ મોરું ન આવે, બરોબર ને?
બરોબર જ હોય ને.
હાલતું ફાલતું માણસ જોઈએ ભાઈ, મદદ બદદ
હા, લુખડીઓ નકરા માવા ખાય, જેટલું કામ ન કરતો એટલા માવા ખાઈ જાય.
ગજબ બેઇજ્જતી है।
એ માગીને બધાને માગી માગીને મેળવવા વાળો હોય આ.
ગજબ બેજતી, ગજબ બેજતી. એવડાય મેં કહે એ ફે મજા આવે ને વ્લોગ બનાવવા.
હા એ
અને આપણે દોસ્તોને પણ મનોરંજન થાય,
હમ.
થોડુંક મનોરંજન થોડુંક સારું હોવું જોઈએ, બરોબર ને? હાલો, થોડીક ઉતાવળ રાખજો છોકરો. જો મિત્રો, આ અમારા જે છોકરા લોક છે હાલમાં બોક્સ બનાવી રહ્યા છે, જે યુરોપીના બોક્સ. આપણે ટચિંગ કર્યું, એ બાજુ કામ કમ્પ્લીટ થયું, બાજુનું કમ્પ્લીટ થયું, પછી આ બાજુ આપણે બોક્સમાં લગાડી દીધા છે અને અત્યારે બોક્સ બનાવે છે. 50 જેવા યુરોપિયન લેવાના છે, તો એ બસ હમણાં બોક્સ બનાવી નાખે પછી લઈ લઈએ. તો જો મિત્રો, આપણા આ કારખાના ગાડી ભરાય છે કાયમ આવી રીતે હે ને, કાંઈક ને કાંઈક એકાદી એકાદી ગાડી હોય જ. આજે એક જ ગાડી આવી છે, એટલે ના આમ તો બે ગાડી આહો તક થઈને આવી છે અને બે એક ભરાઈને હોય છે ને આ એક ભરાય છે, બરોબર. આવી કાયમ બે ત્રણ ગાડી તો આવે જ છે. તો દોસ્તો, અત્યારે આપણે આ છોકરા લોક છે હાલમાં પેકિંગ કરી રહ્યા છે યુરોપિયન. જોવો તમે, આ પેકિંગ કરે છે. આ જો સામે મશીન હાલે છે અને આ બધા બહુ બોક્સમાં નાખ્યા છે અને આ ભાઈ છે આપણે સોર્ટિંગ કરે છે. દી સામું આવે બરાબર દેખાતું નથી. હા, દેખાણું રેડી. આ જો આ સામે છે મશીન ચાલે છે, કંઈક મસ્તીનું મશીન આ કરે છે. જોવો જોવો કેટલે ઉતાવળ છે, આમ જો સ્પીડ બીડ એમ કરે હો ભાઈ. એમ તો આપણા છોકરા મોરા નથી, બધા હાલે એવા, અરે જોડે હોય તો હાલે એવા. ઓ તમે જો મિત્રો, આ વનરાજભાઈ છે આપણે શોર્ટિંગ કરે છે. જો કંઈક આ રીતે ટેપ બેપ મારો ને એમાં ફર્સ્ટ સેકન્ડ નોખું કરવાનું અમારે શોર્ટિંગ કરતા હોય ને, અને આ ડીઓમાંથી ઉતારે. જો આ ઉતારી લેવાનો અહીંથી ડબ દઈને
આ ગયા છે યાર, આવું થોડી ના હાલે.
હાલે હાલે એવું કાંઈ ન હોય
યાર, એમાં ઉતારતા ઉતારતા પડી ગયો ને ફૂટી ગયો હોય શું થાય મારું?
તો શેઠ પૈસા કાપી લે આપણા.
હું બકવાડે
નો કાપે,
માણાનો બાકી વાંદરો નથી.
નો કાપે તો વાંધો નહીં. મેં કીધું કાપી નથી લેતા ને.
સાચી વાત.
માણાનો ભરો હું, એટલે શેઠનો ભરો હું ભલા હમણાં કાપી લે. તો બસ મિત્રો, કામ બામ પતી ગયું ને પછી નાય બે ધોઈ બેન ઘરે સીધા ઘરે આવતા રહ્યા. બીજો જાજો સીન લેતો નતો, ખોટું ન લગાડતા. અને જો તમારા હાથીને સારો વિડીયો જોઈતો હોય, તમારે એમના એમ થાય કે બધો સીન જોઈએ તો આપણે કોમેન્ટ બોમેન્ટ કરજો, બરાબર? આપણે પૂરો વિડીયો બનાવીશું. અને અત્યારે આપણે આવી ગયા ઘરે, હવે વારું બારું કરીને ચૂલે તાપા બેઠા છીએ. ચૂલો કંઈક આવો દેખાય, જુઓ તમે, અમારો ચૂલો આવો હોય ગામડાનો, બાકી કાંઈ જાજુ એમાં હોય નહીં, બરોબર? તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો સારો લાગ્યો ને તો લાઈક કરી દીજો, ચેનલ ઉપર ન હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો, તમારા સપોર્ટની જરૂર છે. ઘણી બધી સપોર્ટ તમે ઓલી ચેનલમાં કર્યો એવો આ ચેનલમાં કરતા રહ્યો, એટલે મજા આવે થોડીક અમને પણ, બરોબર? તો ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં, વ્લોગ્સમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.